ઉમરા કેબલ બ્રિજ ઉતરતા બે કાપડ વેપારી ભાઈઓને વાહન ચેકિંગમાં ઉભેલા પોલીસ કર્મચારીઓએ આંતરી બેરહેમીપૂર્વક માર માર્યો અને આક્ષેપો સાથે પીએમઓ, સીએમઓ અને ગૃહમંત્રીને ટ્વિટર પર ફરિયાદ કરી છે. સુરતના અડાજણ ખાતે આવેલા ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે રહેતા કાપડ વેપારી રાજેન્દ્રસિંહ મહિડા તેમના મોટાભાઈ અજયસિંહ સાથે મોટરકાર લઈ કેબલ બ્રિજના ઉમરા તરફના છેડે પહોંચ્યા હતા. તે સમયે ઉમરા પોલીસ મથકના સબ ઇન્સ્પેક્ટર ચૌહાણ તેમની સાથેના 12થી 15 પોલીસ કર્મચારીઓ તેને આંતર્યા હતા. તેઓ દ્વારા બીજા વાહન ચાલકો સાથે અણછાતું વર્તન કરાઈ રહ્યોનું મોબાઈલ ફોનમાં શૂટિંગ કરતા પોલીસે મોબાઈલ ફોન આંચકી લીધો હતો. બંને ભાઈઓને પોલીસ મથકે લઈ જઈ ઢોરમાર મારવામાં આવ્યો હતો. તેમના પ્રાઇવેટ પાર્ટ્સ પકડી અમાનુષી વર્તન કરી રાજેન્દ્રસિંહને માર મારતા કાનનો પડદો ફાડી નાખ્યો હતો. તેમના મોટા ભાઈના ચહેરા પર પોલીસ કર્મચારીએ પગ મૂકીને ઊભા રહીને અપમાનિત પણ કર્યા હતા. તો પોલીસ મારથી તબિયત બગડતા 108ને બોલાવી સારવાર કરાવી હતી. પોલીસ દ્વારા કરાયેલા ગેરવર્તન લઈને વેપારીએ પીએમઓ, સીએમઓ અને ગૃહમંત્રીને આ બાબતની ઓનલાઈન ટ્વીટ પર ફરિયાદ કરી જવાબદાર સામે પગલાં લેવા માંગ કરી હતી.
નામ અજય નરેશભાઈ મૈડા છે. હું સરસ્વતી ક્રિસ્ટલ કોમ્પ્લેક્સ, ગંગેશ્વર મહાદેવ, અડાજણમાં રહું છું. ઘટના એવી બની છે કે હું મારી ગાડી છોડાવવા જતો હતો. આસોપાલવ ઉમરા પોલીસ નજીક આવેલું છે, ત્યાં જાઉં છું તો ત્યાં 30 પોલીસનો બંદોબસ્ત હતો, 30-40 પોલીસવાળાનો બંદોબસ્ત હતો. તો ત્યાં જઈને અમે જોઈએ છે તો એક નાગરિક સાથે ગેરવર્તન થઈ રહેલું હતું. તે જોઈને મારા ભાઈએ વીડિયો બનાવવાની હિંમત કરી અને એ વીડિયો બનાવતો હતો તો એક પોલીસવાળો જોઈ ગયો. ત્યાં પોલીસની સંખ્યા વધારે હતી, તો ઓબ્વિયસલી પોલીસવાળામાંથી એક પોલીસવાળાએ જોઈ લીધું અને મેઇન કર્મચારીને જઈને કીધું કે આવી રીતના આ માણસ વીડિયો ઉતારે છે. તો તે બધા 15 પોલીસવાળા, 15થી 20 પોલીસવાળા અમારી પાછળ દોડ્યા અને અમને પકડી લીધા તે જગ્યા પર, અને ત્યાં અમને ખૂબ માર્યા છે અને અમને બહુ ગંદી ગંદી ગાળો દેવામાં આવી છે. ત્યાર પછી વેન બોલાવી અને વેનમાં અમને ઉમરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. જ્યારે પણ વેનમાં પણ મારા ભાઈને છાતી પર 20 લાત મારવામાં આવી છે, જે પોલીસવાળા દ્વારા, જે અંદર બેઠા હતા તેના દ્વારા. પછી ઉમરા પોલીસમાં ઉપર લઈ ગયા. ઉમરા પોલીસમાં ઉપર લઈ ગઈને અમને એક રૂમમાં બંધ કરીને, ડિસ્ટર્બ રૂમમાં અમને 15 પોલીસવાળાઓએ ઢોર માર, ગમે તેમ માર મારી રહ્યા છે.
હાલ તો વેપારીએ શરીર પર અસંખ્ય મારના નિશાન દેખાડી પોલીસે અમાનુષીય વર્તન કર્યું અને આક્ષેપ કરી ન્યાયની માંગ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.